જય જય વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા.
જય જય વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા.
माझा विठ्ठल पांडुरंगा.
ઓ માજા વિઠ્ઠલ પાંડુરંગા.
माझा विठ्ठल पांडुरंगा.
ઓ માજા વિઠ્ઠલ પાંડુરંગા.
જય જય વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા.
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 माझा વિઠ્ઠલ પાંડુરંગા.
ઓ માજા વિઠ્ઠલ પાંડુરંગા.
ઓ माझा વિઠ્ઠલ.
તરત પડીના ક્યાં તમારો
કાળિયો ને ક્યાં મારી રાધા.
કનૈયા જા જા જા, કનૈયા જા જા જા.
અરે જા જા રે ઓ કૃષ્ણ કાળા, જા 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 રે ઓ કૃષ્ણ કાળા, જા જા જા.
નથી હું તું નટવર નાનો, જલ્દી ચાલો જા, કનૈયા જા જા જા, કનૈયા જા જા જા.
કનૈયાએ કીધું, માં ગઈ હતી કા? તો હું કીધું રાધાન માએ એ કે આવું કીધું કે આ કાળિયાન દિયે કોણ એમ. હવે આમાં જોઈ લે લે. હવે કનૈયાએ વેણુ વગાડી 14 ભુવન
ગજાવ્યા. અરે કાનુડાએ વેણુ વગાડી 14 ભુવન ગજાવ્યા.
રાધારાણીના માત પિતા તો, રાધારાણીના માત પિતા તો તુરંત દોડતા આવ્યા, એ પગે લાગતા આવ્યા.
કાનુડાના
કાનુડાના વિવાહ થયા ને લોકો બોલ્યા,
કનૈયા જા જા જા, ઓ કૃષ્ણ કનૈયા જા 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 જા, ઓ કૃષ્ણ કનૈયા જા જા જા, નથી તું હવે નટવર વીરાને આશીષ આપજે, એ વીરાને આશીષ આપજે.
તાળીઓ પાડો, તાળીઓ પાડો. વ્યવસ્થિત પહેરાવજો, મંડપ ટપાડીને બેઠા હો. બાકી વળી જશે બેટા. એ વાહ ભાઈ વાહ, તાળીઓ પાડો. ભગવાનના ફૂલહાર થઈ ગયા છે, ભગવાનના ફૂલહાર થઈ
ઊભા રહ્યો. હાલો, બે હાથે વધાવી લ્યો. આલ્યો આલ્યો, વધાવી લ્યો.
હા એમ પછી અહીંયા શાબાશ, અહીંયા હાથ હા ભાઈ એમ નહીં, આ ફૂલ ને આમ હાથ રેડી દે, ફૂલ ને આમ આમ રેડી.
બસ અહીંયા અહીંયા હાથ આમ કરી દ્યો. અહીંયા હાથ રાખી દો. અહીંયા આમાં આમાં. હા, એમ.
હા રેડી, ઓકે ડન,
બસ, હાલો હાલો.
રેડી. હાલો
અડધા અડધા બે કરી નાખો. અડધા આમાં ને અડધા તમારા, અડધા આના, અડધા તમારા. હાલો, ઓમ ઈશ્વરાય નમઃ સ્વાહા.
ઓકે ડન. હાલો વ્યા દો બે એકલા પાછા.
હાલો, તમે આમ આવતા
મંગળયું વરતાય રે પેલે મંગલ સોનાના દાન દેવાય રે, પેલે મંગલ
રે પીલે મંગળ સોનાના દાન દેવાય રે.
માંડવડામાં મંગળ ગીત ગવાય.
આય રે માંડવડામાં મંગળ ગીત
ઉતર ગયો વરરા
હાર આપો, હાર આપો.
હાર હાર મેક્યો
પીળા પિતા હાલો, આમાં પકડાવો.
મોબાઈલ આવતા રહ્યો.
ઓમ ઈશ્વરાય નમઃ સ્વાહા. પીળી કનિયાની.
અને વિધિ વિધાન થાય તો વધારે સારું. ભલે સાંજ સુધીમાં નામ લખાવજો, એટલે કાલે તૈયારી કરશું. ચાલો હવે આપણે લગ્ન ગીતને માણીએ.
100 રૂપિયા બે દી ભગવાન લઈને ફરવાના છે હો, તમને બે ફરવાનો વાંધો નહીં.
હા, બસ, હા, એમ કરો. હાલો, વધાવી લ્યો. હાલો, હાર આપો, હાર આપો, હાર આપો, હાર દઈ દો ભાઈ.
એને ખાલી હાથ અડાડી રાખજો, એનો હાથ અડાડી રાખજો, માતાજીને હાથ અડાડી રાખજો. હા એમ.
બંને પક્ષે આનંદ અતિ ઉભરાય રે, મંગળયું વરતાય રે.
ત્રીજું ત્રીજું મંગળિયો વરતાય રે.
ત્રીજે મંગલ ગાયોના દાન દેવાય રે,
ત્રીજે મંગળ ગાયોના દાન દેવાય રે.
ફૂલડા કેરી કોરા
જો પૂજા હોય મોરા.
એને આગળ પીપળો તેનું તે ધન્ય અવતાર.
થોડું થોડું દાન લખાવવાનું એવું નમ્ર નિવેદન કરવામાં આવે છે. અને ફૂલ નહીં તો પણ ફૂલની પાંખડી, એટલે દાન લખાવતા રહેજો, કારણ કે આવડું મોટું ભગીરથ કાર્ય કહેવાય. આની અંદર સફળતા પ્રાપ્ત કરવાની હોય એ નિમિત્તે આપણે બે સફળતાના શબ્દ ફૂલ અને ફૂલની પાંખડી આપવા આપણી ફરજ છે.
રે રાધ કિશોરી, જય મહેશ મુખ ચંદ્ર ચકોરી.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
ઓમ સુમૂર્તમ શુભલગ્નમ ક્ષેમમ કલ્યાણમ આરોગ્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ. હાલો વધાવી લો. પેલા તમે વધાવો, ચાર જણા વધાવી લેવા, વધાવી લો. ઓમ ભદ્રમ કર્ણે શૃણુયામ દેવા ભદ્રમ પશ્યેમાક્ષભીર્યજત્રાઃ. બીજા જણા સ્થિરૈરંગૈ તુષ્ટુવાગું સ્વતનૂભિર્યસે વહી દેવહિતમ યદાયુ શતમિન્નો શરદો વન્તિ દેવા. આ રાખવાનું કાંઈ વાંધો નહીં.
કોઈ લાલ લાલ વાસના માંડવડા બંધાવો, કોઈ
લાલ લાલ વાસના માંડવડા બંધાવો,
કોઈ લીલી પીળી ભાતના ચંદરવા ચિતરાવો,
કોઈ લીલી પીળી ભાતના ચંદરવા ચિતરાવો.
આજ શુભ ઘડી, આજ શુભ દિન આવ્યો મારે આંગણીએ, આજ
શુભ દિન આવ્યો મારે આંગણીએ.
કોઈ લાલ, કોઈ લાલ લાલ વાસના માંડવડા બંધાવો,
કોઈ લાલ લાલ વાસના માંડવડા બંધાવો,
કોઈ લીલી પીળી ભાતના ચંદરવા ચિતરાવો,
કોઈ લીલી પીળી ભાતના ચંદરવા ચિતરાવો.
કંકુ સાટીને આજે લખી રે કંકોત્રી, કંકુ સાટીને આજે લખી રે કંકોત્રી, અક્ષત ફૂલડેથી ફૈબાએ વધાવી,
સપ્ત ફૂલડેથી ભૈબાએ વધાવી.
મેં તો લગન લીધા છે મારી લાડલીના,
મેં તો લગન લીધા છે મારી લાડલીના.
કોઈ લાલ, કોઈ લાલ લાલ વાસના માંડવડા બંધાવો,
કોઈ લાલ લાલ વાસના માંડવડા બંધાવો,
કોઈ લીલી પીળી ભાતના ચંદરવા ચિતરાવો,
કોઈ લીલી પીળી ભાતના ચંદરવા ચિતરાવો. ભોલે
સૌરે સોનાની મેં તો નથડી ઘડાવી, સૌરે સોનાની મેં તો નથડી
સોનાની મેં તો નથડી ઘડાવી.
નવ નવ રત્નથી એને રે મઢાવી.
ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમઃ.
ચોથું ચોથું મંગળયું વરતાય રે, ચોથું ચોથું
ચોથો ચોથો મંગળિયો વરતાય,
રે, ચોથે મંગલ કન્યાના દાન દેવાય રે, ચોથે મંગલ કરાય રે.
ચોથે મંગળ કન્યા
શુભ દિન આજે શુભનો કહેવાય રે, શુભ દિન આજે શુભનો કહેવાય રે.
મંડપ મધ્યે તુલસી ભગવાન અને કંસાર પીરસવાનો સમય.
સમય
હાલો પેંડા લઈ લ્યો, મીઠું મોઢું કરાવો.
કંસાર કેવો ઘણો લાગે રે, એ લાડો લાડી જમે રે કંસાર, કંસાર કેવો ઘણો લાગે રે, લાગે.
રે લાડો લાડી તમે રે કંસાર. હે કૃષ્ણ મુખ કહીને સબ લાગે વધામણા રે દ્વારકાના નાથના.
આજે બતાવડા રે દ્વારકાના નાથના, આજે
હા, આજે
જય હો.
બતાવડા રે.
24 આપે 30, જય દ્વારકાધીશ.
આયા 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 ભગવાનના ચરણમાં મૂક. એમ કહું છું, એમ જ કહું, ભગવાનની અંદર મૂક ખાલી એમ કહું. ઉડાડવાનું નથી કહેતો.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા
રણછોડ છે, એને મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
એને મને માયા લગાડી મારા વાલા.
એને મને માયા લગાડી મારા વાલા.
ઓ એને મને માયા લગાડી મારા વાલા.
એને મને માયા લગાડી રે. જય દ્વારિકાધીશ.
એને મને માયા લગાડી મારા વાલા.